જય સચ્ચિદાનંદ મહાત્માઓને. આજે અમે પહોંચી ગયા છીએ જોવા જેવી દુનિયા, એટલે કે દાદા ભગવાનની જન્મ જયંતિ માટે થઈને. તો ચલો જઈએ અંદર. વિશાળ ગ્રાઉન્ડ, એમાં આટલી બધી વ્યવસ્થા, બધી જ જગ્યાએ બસની વ્યવસ્થા રાખેલી છે. કોઈ પણ મહાત્માઓને જરા પણ તકલીફ ન પડે એ રીતે બધી વ્યવસ્થા રાખેલી છે. દર પિસ્તાલીસ મિનિટે, દર પોણી કલાકે એક બસ જાય અને ઘણા બધા સ્ટોપ, લગભગ અડધું મોરબી આની મુલાકાત લેશે એમ સમજી લ્યો. અને વિશાળ જગ્યામાં અદ્ભુત અનુભવની દુનિયામાં. ચલો, આપણે જઈ રહ્યા છીએ Dada Bhagwan foundation અડાલજ પ્રેરિત, જેને કહેવાય છે કે જોવા જેવી દુનિયા. તો ચાલો મેળવીએ સમાધાન આપણી દરેક મૂંઝવણોના. એવા ઘણા બધા સત્સંગો પણ અહીં હોય છે. સાથે સાથે ગ્રાઉન્ડની પણ પૂરતી માહિતી અહીં આપેલી છે કે જેથી કોઈ પણ વ્યક્તિ અહીં ભૂલું ન પડી જાય. હે, લેવા છે? હાલે હાલે. અમે પહોંચી ગયા જોવા જેવી દુનિયા સુધી. આ મારા આલોકભાઈ છે. આલોકભાઈ, હેલો કરો. હાય. હાલો બાપા, બોલ મારે.
ચાલો ચાલો બહેનો, રેડી છે? હવે હવે ચાલો. ચલો, એકદમ ઊંચા હા, આમ જોઈને છે, બસ જોઈ આમ જોઈને રામદેવ આસન ચાલુ કરો. એટલે ખબર હોય પતંજલિ યોગપીઠ અહીંયા આપણે હાજર કરવું છે, બરાબર છે? જે લોકો નથી ગયા એ લોકોને આજે પતંજલિ
હાલો હાલો, એક એક લેવું હોય તો એક એક.
હાલો,
એમ
મ્યુઝિક ચાલુ કરો.
આ છે વિક્રમ વેતાલ લાઈવ ડ્રામા, એટલે સરસ મજાના બાળકોએ બધાએ નાટક તૈયાર કર્યું હોય અને બધું જ સમજવા માટે છે એમ સમજો, કેમ કે દરેક જગ્યાએ કંઈક તમને એમાં સમજવાનું છે, જાણવાનું છે. એટલે કે જેને કહેવાય છે ને કે જ્ઞાન સાથે ગમ્મત, એવી રીતે ગમ્મત સાથે જ્ઞાન અહીં આપવામાં આવે છે. આ છે અહીંનો બુક સ્ટોલ. ઘણી બધી અવનવી વેરાયટીઓ, એટલે ખજાનો જેને કહેવાય એ બધું જ બુક સ્ટોલ. મંથલી મેગેઝિનમાં અત્યારે ખાસું એવું ડિસ્કાઉન્ટ ને એવું બધું આપેલું છે. આ એમ્ફી થિયેટર છે કે જ્યાં બાળકોને અલગ અલગ ગેમ્સ રમાડવામાં આવે છે અને સાથે સાથે ટોટલી ફ્રી ઓફ ચાર્જ, જેનો એક પણ જાતનો ચાર્જ લેવામાં આવ્યો નથી અને એમને ગેમ્સ રમાડે છે અને સાથે ફ્રીમાં ગિફ્ટ પણ ઘણી આપે છે. આ છે આ ફૂડ કોર્ટ, ફૂડ કોર્ટ જેમાં છે sandwich, cold hot drinks, fresh juice, Surti South Indian, chula dosa, pizza, નાસ્તા, ચાટ, ઘણું બધું. તો અમે જઈ રહ્યા છીએ ગંગા જમુના, એટલે કે મોસંબી અને ઓરેન્જનો જે મિક્સ જ્યુસ આવે એ પીવા માટે અત્યારે, કેમ કે ખાવાની તો અત્યારે કંઈ ઈચ્છા નથી, એટલે આપણે જ્યુસ લઈએ. થિયેટરમાં ડેઇલી કોમ્પિટિશન આપેલી છે, જેમાં પાર્ટિસિપેટ કરવા માટે માત્ર કોલ કરવાનો છે. Drawing competition, fancy dress competition, cooking competition, drawing competition, cooking competition, ફરી પાછું ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન અને ટોટલી બધું જ ફ્રી ઓફ ચાર્જ. અહીં અત્યારે ડાન્સ ચાલી રહ્યો છે લાઈવ. આ થીમ પાર્કમાં એક ખૂબ જ સરસ વસ્તુ જાણવા જેવી ને સમજવા જેવી છે, મેં કોણ હું. આપણે કહીએ ને હું કોણ છું, આપણને શેનું અભિમાન છે, તો આપણે છીએ કોણ ખરેખર? નોકર છીએ, કિસાન છીએ, દુકાનદાર છીએ કે વકીલ છીએ, બેટા છીએ, પિતા છીએ, પતિ છીએ કે ચાચા છીએ? આ તો માત્ર એક સંબંધ છે. ખરેખર આપણે કોણ છીએ? તો એના માટે થઈને એક સરસ મજાનું માહિતીસભર ડોક્યુમેન્ટરી મૂવી બનાવેલી છે. આપણે જઈએ આગળ, હજી તો ઘણા બધા આવા ડોમ આપેલા છે અને ઘણી બધી સમજવા જેવી સરસ સ્ટોરીઓ આપેલી છે, તો થોડું હાલીએ, સરસ મજાની અત્યારે ગ્રાઉન્ડમાં કસરત પણ કરીએ. આ આપેલો છે બાળકો માટેનો પપેટ શો, તારા રમપમપુર. આપ જોઈ શકો છો અહીં આપેલું છે ચિલ્ડ્રન પાર્ક ટુ હનુમાન ઓર કાલનેમી કરીને ડોક્યુમેન્ટરી મૂવી છે.
જે બાળકોને સમજવા માટે થઈને તો ઘણી બધી, બાળકોની સાથે સાથે વડીલો પણ સમજી શકે, માતા પિતા સમજી શકે એવી ઘણી બધી એ લોકોએ પ્રયત્નો કર્યા છે અને એ બધા ઘણા બધા એવા સ્ટોરી માટે થઈને ડોક્યુમેન્ટરી મૂવીઝ બનાવેલી છે. આ ચિલ્ડ્રન પાર્ક ત્રણમાં આપણે જઈએ તો શું છે કે ચાલો બનીએ સુપર હીરો, ટોટલ એક્સપિરિયન્સ, એ પણ ખૂબ સરસ છે. અમે તો જો કે દરેક વખતે જન્મજયંતિમાં જઈએ છીએ, જ્યાં પણ હોય ત્યાં. અમે પૂનામાં ગયેલા, રાજકોટ ગયા હતા, પછી સુરેન્દ્રનગર ગયા હતા, અમરેલી ગયા હતા. સુરેન્દ્રનગર કદાચ જન્મજયંતિ નહોતી, સોરી, અમરેલીમાં હતી, અમે ત્યાં પણ ગયેલા. હાલ અમે મોરબીમાં આવ્યા છીએ. પાછળ છે થીમ પાર્ક નંબર ચાર, અહેસાસ, નાજુક રિશ્તે સંભાલે કેસે. માનવ મેરામણ અહીં અત્યારે ઉમટ્યું છે. જોવા જેવી દુનિયામાં ખરેખર લોકો જોવા માટે ઉમટી પડ્યા છે. ગાડી શેપ જેવી એક સરસ મજાની નાના નાના ટેન્ટ બાંધેલા છે, સ્ટોલ બાંધેલા છે, બાળીઓ આ પ્રવૃત્તિઓ આપેલી છે. જીએનસી એટલે જ્ઞાનીની છાયામાં, ફ્યુઝન, સમર કેમ્પ, લિટલ મહાત્માઓ, જેટલી પણ એક્ટિવિટી ચાલે છે એ બધા વિશેની માહિતી આપેલી છે. સાથે બાળ વિજ્ઞાન છે, મેગેઝિન છે અને સ્પેશિયલ પ્રોડક્ટ્સ વિશેની પણ એક અહીં રાખેલું છે. જેમાં સ્પેશિયલ ઓફર આપેલી છે કે કિડ્સની સ્ટોરી બુક્સ છે એ ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટમાં છે. હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી દરેક લેંગ્વેજમાં મળે છે. એક્ટિવિટી બુક છે, ફન લર્ન છે, ઘણું બધું આપેલું છે. અહીં આપેલું છે જબરજસ્ત સત્સંગ હોલ, જેમાં પૂજ્યશ્રીના સત્સંગ ચાલે છે. અહીં સ્ટોલ આપેલો છે, બધી વસ્તુનું વેચાણનો સ્ટોલ રાખેલો છે. એકસો અઢારમી જન્મ જયંતિ મહોત્સવ. સરસ ફૂડ સ્ટોલમાં નાસ્તો પણ કર્યો. ફૂડ કોર્ટના અંદર પાઉંભાજી, ઈડલી, પછી દાબેલી, વડાપાઉં, સેન્ડવિચ, બીજું ખીચું, એવું ઘણું બધું મંગાવ્યું. કોલ્ડ ડ્રિંક્સ હવે દેખાડું છું, એક મિનિટ. આ હવે ગરમા ગરમ ખીચું આવ્યું છે. આ આલોક બેઠો છે, સાથે રવિ છે. આ ખીચું, હા, મસાલા વાળું પાઉં ભાજી અને આ અમે બધી પ્લેટો ખાલી કરી ઈ. તો અત્યારે એટલી બધી ભીડ થઈ ગઈ છે અહીંયા અને બહુ બધા લોકો અને નાસ્તાના ખૂબ વખાણ થઈ રહ્યા છે અને ખૂબ સરસ આ લોકોનું ફૂડ પણ છે. <laughs> મેં તારા બહાર નીકળીને મળશે. હાલ બહાર નીકળીને મળશે, પાછો ઉભો રહેજે. કેટલું સરસ બનાવી છે આ થીમ. ઓહો, આમાંથી બહાર નીકળવાનું છે અને પછી પાઇપ આપેલા છે વચ્ચે વચ્ચે. તમે તમારી જાતને કઈ રીતે બચાવો છો એવું બધું દેખાડ્યું છે અને ખૂબ સરસ આખી થીમ બનાવી છે. ઓય, જંગલમાં બધે વાંદરા લટકે છે. વાંસરૂપી થાંભલા તમારા રસ્તામાં આવ્યા છે તો તમે શું કર્યું? ખરેખર જોવા જેવી દુનિયા, એટલે કે તમને એટલું બધું સમજવા મળે છે આના અંદર કે થાંભલા આવીએ છે તો આપણે આપણી જાતને કઈ રીતે બચાવીએ છીએ, રસ્તામાં અડચણો આવી તો તમે શું કર્યું, કેવી રીતે એમાંથી નીકળ્યા, ક્યાંથી પસાર થયા, આપણે આપણી જાતને કેવી રીતે બચાવી, એ બધી જ માહિતી આપણને આપતું આ સરસ થીમ પાર્ક બનાવ્યું છે, ચિલ્ડ્રન પાર્ક. ત્યાં બને નિમિષાને તું જો, અને આમાં બિચારા સેલ્ફી બનાવે, સેલ્ફી રાખેલા છે. કે આલોક છે હારે ક્યાંથી? આ ભૂલ ભુલૈયા અહીંથી અહીંથી ભૂલ ભુલૈયા બનાવ્યું છે. હા, કેટલા બધા રસ્તા બનાવ્યા છે ભૂલ ભુલૈયા જેવું. આ તૈયારીને ખરેખર સેલ્યુટ, કેટલી મહેનતે આ બધું તૈયાર થયું હશે. સેલ્ફી સેલ્ફી ઝોન કર્યા છે જો.
ભૂલ ભુલૈયામાંથી સરળ પસાર થઈ ગયા.
ભૂલ ભુલૈયામાંથી સરળ રીતે પસાર થઈ ગયા. આલોકભાઈ, કેવું લાગ્યું?
આ તાળીઓ બંધ ના થવી જોઈએ. આ બાળકો એક કલાકની અંદર પોતાનો ડાન્સ રજૂ કરવા આવે, એક કલાકમાં શીખીને રજૂ કરવા આવે. તાળીઓ થઈ છે.
તમારા કેમેરા.
હાલો, આવી ગયા આપણે. લે પાછું.
ઉતરી જાજો.
ફોટો પાડો તો.
ના ના, ફોટો પડતા ના આવડે.
Video live.
આ લાઈવ વિડીયો. અમારી સાથે છે ચંદાબેન પંડિત, જેઓ મોરબીના છે. તો આપણે જાણીએ કે આજની ઇવેન્ટ તમને કેવી લાગી, ચંદાબેન?
આજની બહુ જ સરસ હતી. પહેલી વાર મોરબીમાં આવું દાદા ભગવાનનું જન્મ જન્મજયંતિનું પ્રોગ્રામ એટલું સરસ હતું ને કે બહુ મજા આવી, બહુ સરસ હતું.
બહુ સરસ. તમે થીમ પાર્ક ને એવું બધું ફર્યા?
આવો બધા પ્રોગ્રામ બહુ જ મસ્ત હતા, થીમ પાર્ક ને બધા.
અચ્છા.
આજે તો અમે થોડુંક થોડુંક તો જોવાનું બાકી રહી ગયું, અડધું જ જોવાનું. હજી કાલ પાછા આવશું.
તો પાછા પાછા કાલે આવશો. એટલે અહીંયાના જેટલા લોકો બી આવ્યા છે એ બધા જ લોકોની એવી ગણતરી છે કે અત્યારે તો જોયું, જેને જોઈ લીધું છે એ ફરી પાછા કાલે રિપીટ જોશે ને જેને બાકી છે એ તો હજી બી રોજ આવશે. આવું સરસ અહીંનો જે માહોલ ઊભો થયો છે. આપ જોઈ શકો છો કે અમે લોકો બધા જ બસની રાહ જોઈને ઊભા છીએ અહીંથી અમારા ઘરે જવા માટે થઈને.
ઊભા રહી રહી.
તમે લોકો બધા ફર્યા આના અંદર? ચિલ્ડ્રન પાર્ક ને એવું ગમ્યું? શું જોવા આવ્યા હતા અહીંયા? થીમ પાર્ક જોયો? કઈ ઇવેન્ટ છે અત્યારે? દાદા ભગવાનની જન્મ જયંતિ. શું હતું? જન્મ જયંતિ. મજા આવી? તો બોલો દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. જય સચ્ચિદાનંદ. મેડમ, તમે કઈ બોલશો? શું લખેલું છે? હોપ બાજુ વાંચે તો અંધારામાં દેખાતું નહીં. અરે વાહ, મસ્ત. આવી બસ આવી. હજી તો ઘણું બધું જોવાનું છે, ઘણું બધું આગળ એટલા બધા ડોમ આપેલા છે, ભોજનશાળા પણ એટલી સરસ છે. પણ હવે હું થાકી ગઈ છું, એટલે જેટલો બી બન્યો એટલો વિડીયો મેં બનાવ્યો છે. આપને મારો આ બ્લોગ કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવશો અને આપ અમારી સાથે પહેલી વખત જોડાયા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much. જય સચ્ચિદાનંદ.